નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. તો આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો
હાલમાં સૌપ્રથમ આજે આપણે ડુંગળીના જે ભાવ છે એની વાસ્તવિકતાની વાત કરવી છે. ડુંગળીના ભાવની વાત કરીએ તો અત્યારે તળિયે જોવા મળી રહ્યા છે અને ખેડૂતો છે એ રાતા પાણીએ રોયા હોય એ રીતનો મિત્રો માહોલ ડુંગળી બજારમાં જોવા મળી રહ્યો છે. વાસ્તવિકતાની વાત કરીએ તો મહુવા યાર્ડમાં ડુંગળીનો જે ભાવ છે એ મેં તો જોયેલું છે કે સાઠ રૂપિયાથી લઈને સો રૂપિયા અથવા તો મેક્સિમમ બસો રૂપિયા સુધી પ્રતિ મણના ખેડૂતોને મળી રહ્યા છે, પરંતુ મોસ્ટ ઓફ ખેડૂતોને જે ભાવ છે એ સો રૂપિયા સુધીના જ મળી રહ્યા છે. આ ઉપરાંત ખેડૂતોની વેદના એ છે કે ઉત્પાદન ખર્ચ છે એ પણ મિત્રો ડુંગળી વેચ્યા બાદ પૂરો થતો નથી અને ડુંગળીના મિત્રો છે એમાં ખોટ ખેડૂતોને આવતી જોવા મળી રહી છે. આ ઉપરાંત જે ખેડૂતોની માંગ છે એની વાત કરી દઈએ તો સોશિયલ મીડિયા અત્યારે જે યુટ્યુબ છે, ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, આ અનેક સોશિયલ મીડિયાના મારફતે ખેડૂતોનું માત્ર એટલું જ કહેવું છે કે સરકાર છે તાત્કાલિક નિકાસબંધી હટાવે અથવા તો ટેકાના ભાવે ફરી એકવાર ખરીદી કરવાનું ચાલુ રાખે. તો આ હતી મિત્રો ખેડૂતોની વેદના. હવે ફરી એકવાર ડુંગળીની બજાર ઉપર આવી જઈએ તો ડુંગળીની બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા અને આવકમાં પણ કોઈ ખાસ છે વધારો જોવા નથી મળી રહ્યો. નવી ડુંગળીની આવક સૌરાષ્ટ્ર સહિતના જે યાર્ડો છે એમાં વધવાની મિત્રો પૂરેપૂરી સંભાવના છે અને મહુવા આજુબાજુના સેન્ટરોની વાત કરીએ તો ખેડૂતો ડુંગળી ભરપૂર પ્રમાણમાં લઈને આવે છે. અને ભાવની વાત કરીએ તો મહુવામાં પંચોતેર રૂપિયાથી લઈને ચારસો અને છપ્પન રૂપિયા સુધીના અત્યારે હાલ પૂરતી ભાવ જોવા મળી રહ્યા છે. સફેદમાં વાત કરીએ તો દોઢસો રૂપિયાથી લઈને બસો રૂપિયા સુધીના જે ભાવ છે સફેદ ડુંગળીમાં જોવા મળી રહ્યા છે. ગોંડલમાં ડુંગળીના ભાવની વાત કરીએ તો એકોતેર રૂપિયાથી લઈને ચારસો રૂપિયા સુધીના ભાવ છે અને સફેદમાં વાત કરીએ તો દોઢસો રૂપિયાથી લઈને ત્રણસો અને વીસ રૂપિયા સુધીના જે ભાવ છે એ જોવા મળી રહ્યા છે. ત્યારબાદ નાસિકમાં ઉન્હાલ કાંદાની વાત કરી દઈએ તો મિત્રો અત્યારે છે અહીંયા ભાવ ચારસો રૂપિયાથી લઈને ચૌદસો રૂપિયા અને ત્યારબાદ લાલ ડુંગળીની વાત કરીએ તો જે નીચામાં નીચા ભાવ છે એ નવસો રૂપિયા, ઊંચામાં ઊંચા ભાવ છે એની વાત કરીએ તો સત્તરસો પચાસ રૂપિયા, જ્યારે સરેરાશ ભાવ પંદરસો રૂપિયા ખોટ થતા જોવા મળી રહ્યા છે. પરંતુ જે આપણે સૌરાષ્ટ્રના વિસ્તારમાં મેં જેમ અગાઉ કહ્યું એમ મોસ્ટ ઓફ ખેડૂતોને જે ભાવ મળી રહ્યા છે ખૂબ જ નીચા છે અને જેના કારણે જે ખેડૂતો છે પણ રોષ કરી રહ્યા છે. આ બાબત વિશે તમારું શું કહેવું છે તે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો.
તો મિત્રો, આ હતા આજના ડુંગળી બજારના સમાચાર અને ખાસ કરીને જેમ મેં કહ્યું એમ ખેડૂતો જે ડુંગળીના છે એમના માટે અત્યારે રાતા પાણીએ રોવાના વારા આવ્યા છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો ખાસ લાઇક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને પણ આ વિડીયો શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને દરરોજના આવું જ અવનવું કન્ટેન્ટ છે એ તમારા સુધી સૌથી પહેલાં પહોંચતું રહે અને તમે દરરોજ માહિતગાર બનતા રહો.